પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારનું રેલ્વે ફાટક બંધ કરી વૈકલ્પિક રસ્તો બનાવાયો હતો, પરંતુ વરસાદી પાણીના નિકાલ માટે આ નવો રસ્તો ખોદી નખાયો હોવાથી આ વિસ્તારની સોસાયટીઓના ત્રીસ હજારથી વધુ લોકોને દરરોજ ત્રણ કિલોમીટરના ધક્કા થાય છે, જે અંગે અનેક રજૂઆત છતાં કાર્યવાહી ન થતાં આ વિસ્તારના લોકોએ સાંસદ ડોક્ટર મનસુખ માંડવીયાને રજૂઆત કરી હતી. પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારની વિવિધ સોસાયટીઓમાં ત્રીસ હજારથી વધુ લોકો વસવાટ કરી રહ્યા છે. તેઓના પસાર થવાના મુખ્ય માર્ગ પર આવેલ ફાટક રેલવે વિભાગે બંધ કરી વૈકલ્પિક રસ્તો બનાવી આપ્યો હતો, પરંતુ વરસાદી પાણીના નિકાલના કોઈ પણ આયોજન વગર બનાવાયેલ રસ્તો એક માસમાં જ ફરી વરસાદી પાણીના નિકાલ માટે તોડવો પડ્યો હતો. આથી ફાટક બંધ હોવાથી અને રસ્તો પણ બંધ હોવાથી સ્થાનિકોને દરરોજ ઓવરબ્રિજ પર ત્રણ કિલોમીટરનો ફેરો કરવો પડે છે, જેને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે. અગાઉ આ મામલે અનેક રજૂઆત છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. આથી સ્થાનિકોએ પોરબંદરની મુલાકાતે આવેલ સાંસદ ડોક્ટર મનસુખ માંડવીયાની મુલાકાત લઈ તેઓને હજારો લોકોની મુશ્કેલી અંગે વાકેફ કર્યા હતા, ત્યારે સાંસદે તેઓને યોગ્ય કાર્યવાહીની ખાતરી આપી છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે ફાટકવાળો રસ્તો બંધ કરીને તેના વિકલ્પે અંડરબ્રિજવાળો રસ્તો ચાલુ કર્યો હતો, તે રસ્તો પણ આ વિસ્તારના રહેવાસીઓને કોઈ કાળે મંજૂર નથી. ફાટક ફરી ખોલી નાખવામાં આવે એ જ માંગ છે, કારણ કે વૈકલ્પિક રસ્તો બહુ સાંકડો છે અને રસ્તો જ્યાં પૂરો થાય છે ત્યાં સ્લોપ વધુ હોવાથી વાહન ઊંચે ચડાવવામાં અકસ્માતનો ભય રહે છે, તેમજ સ્પીડમાં ચડાવે તો ઉપરથી સામે આવતા વાહનો સાથે અકસ્માત થવાની પણ શક્યતા રહે છે અને આવા અકસ્માતો થાય પણ છે અને રસ્તા પર વાહન ચડાવ્યા બાદ પણ રોંગ સાઈડ હોવાથી અકસ્માત સર્જાય છે અને દર ચોમાસે તે રસ્તા પર પાણી ફરી વળતું હોવાથી આવતા વર્ષે પણ ફરી સ્થાનિકોએ હેરાનગતિ ભોગવવી પડશે. આથી ફાટક ખોલવા સિવાય કોઈ વાત સ્થાનિકોને મંજૂર નથી તેવું પણ સ્પષ્ટ જણાવાયું છે. નિપુલ પોપટ, Porbandar Times.
કર્યું. આજરોજ અમે આવ્યા હતા મનસુખભાઈ માંડવિયાને મળવા રેલવે ફાટક બાબતે. તો મનસુખભાઈ એવું કીધું છે કે આવનારા સમયમાં જલ્દી જેટલું બને એટલું વહેલું અમારું ફાટક ખોલી આપશે. એટલી અમારી આશા છે કે આ ફાટક ખુલી જાય તો અમારા ધંધા રોજગાર છે વ્યવસ્થિત ચાલે અને અમે સાથ સહકાર આપીએ એનો.
આવવા જવા આવવા જવાનો પ્રોબ્લેમ છે એ દૂર થાય.
નાના માણસોને, સ્કૂલના ભાઈ વિદ્યાર્થીઓને બધાને આવવા જવાનો પ્રોબ્લેમ છે. એ બધું સોલ્વ કરવા માટે આજે અમે મનસુખભાઈ માંડવિયાને મળવા ગયેલા. મનસુખભાઈ માંડવિયાએ અમને એવું કહેલું કે ભાઈ, તમારો પ્રશ્ન આમાં આવી ગયો છે અમારા ચાર્ટ ઉપર, અને અર્જુનભાઈ એમ કીધું છે કે આપણે ઉપરથી મંજૂરી લેવાની છે, તો ક્યારે મંજૂરી લઈને ક્યારે ફાટક ખોલશે એ બાબતથી અમે આજે સાહેબને આવેદનપત્ર દેવા આવેલા. જય હિન્દ, જય ભારત.
રેડી.
આજરોજ અમે સર્કિટ હાઉસે શ્રી માનનીય શ્રી મનસુખભાઈ માંડવીયા સાહેબને મળવા આવેલા અને મનસુખભાઈ માંડવીયા સાહેબને અમે એક અરજ કરવા આવેલા કે નરસંગ ટેકરીના ફાટક બાબત જે બંધ છે એ તાત્કાલિક ધોરણે ખોલાવવા માટે અમે મનસુખભાઈ માંડવિયાને અરજી કરવા આવેલા. એમનો એમના મુખેથી અમને એવું સાંભળવા મળ્યું કે સાહેબ, તમારું બધું કામકાજ અમે રેગ્યુલર કરી દીધું છે અને રેલવેમાં અમે કહી દીધું છે કે ફાટક ખોલવાનું છે, તો ક્યારે ખોલશે? આજે સમજી લ્યો કે વિદ્યાર્થીઓને જવા માટે બહુ પ્રોબ્લેમ થાય છે. નાના આર્થિક રીતે પછાત વર્ગના મજૂર લોકોને ઉપરથી હાલવું, કોઈ કમલાબાગેથી આવે તો કોઈ રિક્ષાવાળો પણ સિત્તેર એંસી સો રૂપિયા સુધીમાં કોઈ આવતું નથી ઉપરથી આવવા માટે. તો આજે હું સાહેબને નમ્ર વિનંતી કરું છું કે ભાઈ સાહેબ, આ વસ્તુ રેલવે ફાટક વહેલી તકે ખોલો, જેથી કરી અને નાના રોજગારવાળાઓને ધંધા વ્યવસાય માટે બધાને વ્યવસ્થિત થઈ જાય. તો મહેરબાની કરીને તમે અમારી અરજી ઉપર થોડુંક ધ્યાન દો. જય હિન્દ, જય ભારત.